તો હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું બધાયનું આપણા એક નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે ફક્ત જે એમેઝોનથી મેં પ્રોડક્ટ મંગાવ્યું છે એ પ્રોડક્ટની આપણે કરવાની છે અનબોક્સિંગ અને શું અંદર નીકળે છે વિડીયો સાથે બનાવી રહેજો. અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો. હાલો વિડીયોની કરવી શરૂઆત. તો આ રહ્યું એમેઝોનના જે કે છે લિફાફાની અંદર. તો આની અંદર આપણે શું નીકળે છે હું તમને અનબોક્સિંગ કરીને બતાવી દઉં અને હમણાં તમને વિડીયોમાં ખબર પડી.
તો આપણે આને જલ્દીથી કરશું ઓપન. તો ફટાફટ ઓપન કરી લઈએ આપણે. આને અંદર શું આપણને જોવા મળે છે? તો ભાઈ, પન્ની હાંસવીને આપણે રાખવી પડે, કારણ કે ગમે ત્યારે આપણે રિટર્ન કરવું હોય, કોઈ ડેમેજ નીકળી ગયું હોય તો આપણે આને રિટર્ન કરીએ. તો આની અંદર કંઈક આ પ્રકારનું એક જે લિફાફો આપણને જોવા મળે છે. તો આની અંદર છે, હું તમને કહી દઉં કે Vivo V40 નું બેક પ્રોટેક્શન કવર. તો ભાઈ, આની પ્રાઇસ હું તમને બધું કહીશ આ વિડીયોમાં. તો કેટલાની પ્રાઇસમાં આપણને એમેઝોન ઉપર જોવા મળ્યું છે અને શું ડિલિવરી ચાર્જ જે લાગ્યા છે હું તમને વિડીયોમાં કહીશ. તો પહેલાં આને આપણે ઓપન કરી લઈએ. તો ભાઈ, પેકિંગ તો બહુ મસ્ત મજાની છે. જે આ કવર છે એ કંપની દ્વારાથી. તો ભાઈ, કંઈક આવું કવર જોવા મળે છે. આની અંદર એક પન્ની પણ લાગેલી છે. આની અંદર છે આપણે પન્ની તો હમણાં ઓપન કરશું. જો, આ પ્રકારનું મસ્ત મજાનું કવર છે અને પાછળ છે પ્લાસ્ટિક જે છે એ પ્લાસ્ટિક ફ્રેમની અંદર આવે છે અને જે બોર્ડર છે એ બ્લેક કલરમાં છે. તો ભાઈ, આ કંઈક છે Vivo V40 નું પ્રોટેક્શન બેક કવર. તો આ આપણને 350 રૂપિયાની આસપાસ આ પડ્યું હતું અને 40 રૂપિયા ડિલિવરી ચાર્જ, યાની કે તમે 40 રૂપિયા અને 390 રૂપિયાની આસપાસ આપણને આ જોવા મળ્યું છે. અને હજુ આ ફોન નવો નીકળ્યો છે ને એટલે તમને ડિલિવરી ચાર્જ ફ્લિપકાર્ટ યા એમેઝોન ઉપર તમને જોવા મળશે. તો ભાઈ, કવર છે બહુ મસ્ત મજાનું અને ચાલો હું આ ફોનની સાથે ફિટિંગ કરીને હું તમને દેખાડી દઉં કે ફોનની લુક આખી ચેન્જ થઈ જાય છે. તો ચાલો હું આપણે ફોનની જે છે એની સાથે હું કનેક્ટ કરીને તમને દેખાડું.
તો ભાઈ, આપણે આ ફોન લીધો તો આની જે આપણે વિડીયો બનાવી હતી આપણે ચેનલ ઉપર નાખી દીધી, કદાચ તમે જોઈએ છે. તો આપણે આ જે જૂનોવાળો ફોન છે એનાથી શૂટિંગ થશે એટલે થોડી ક્વોલિટી તમને એવી દેખાતી હશે. બાકી આ ફોનનું આપણે કવર લાવીએ છીએ, જો કે હું હમણાં તમને ચડાવીને દેખાડી દઉં. તો ફાઇનલી આપણે મિત્રો કવર છે એ ફોન ઉપર લગાડી દીધું છે. જો, બહુ મસ્ત મજાનો લુક છે ભાઈ અને બ્લેક કલરમાં છે, બહુ મસ્ત મજાનું લાગે. અને આ છે ને એ ઉપરની લેમિનેશન પન્ની છે, એ કે તમને લાઇન લાઇન દેખાતી હશે, એ આ પન્નીની જે છે એ લાઇન છે. તો આપણે પન્ની ઓપન કરશું, હું તમને દેખાડું. તો ચાલો, આ પન્ની ઓપન કરી લીધી છે અને જો મસ્ત મજાની અંદરથી. અને પાછળ પણ આપણે કાલે આપણે વિડીયો નથી બનાવી, પાછળ પણ આપણે
બેક પરની જે લેમિનેશન છે ફોનની ઉપર ચડાવ્યું હતું અને એના પછી આ ઉપર કવર આવી ગયું. તો ભાઈ કંઈક આ પ્રકારની ફોનની જે ડિઝાઇન છે, લુક લાગે છે જો મસ્ત મજાનો. અને હવે થોડોક ફોન ભારીપનમાં લાગશે અને થોડોક પકડવામાં પણ જે સ્લીપ હતો જે કે, અને હવે છે ને આ કવર લાગ્યા પછી અને ભાઈ ફિટિંગ જે આ કટિંગ છે એની એકદમ બહુ મસ્ત મજાની છે. એક એક વસ્તુની ધ્યાન રાખી છે તમે જુઓ ને તો. અને આ side power off button, volume button.
અને મિત્રો, આખા ફરીદાબાદમાં મેં ઘણી બધી દુકાને જોયું, પણ હજુ આનું કવર એ જે શોપવાળા હોય છે, દુકાનવાળા હોય છે કે ભાઈ Vivo V40 હજુ કવર નથી આવ્યું. યુટ્યુબ પર વિડીયો જોઈ હતી, એના જરીએ પણ મેં મંગાવવાની કોશિશ કરી, પણ એ ભાઈ કે ડિલિવરી ચાર્જ જે વધુ કહેતા હતા. પછી મેં એમેઝોન ફ્લિપકાર્ટમાં જે કે મેં સર્ચ માર્યું, પછી એમેઝોનથી મને આ કવર બેસ્ટ લાગ્યું, પસંદ આવ્યું. અને ભાઈ આર પાર જે આપણે ફોનની ડિઝાઇન હોય ને તો એ પણ તમે આની અંદર જોઈ શકો છો. તો બ્લેક ફ્રેમ છે, બહુ મસ્ત મજાનું કવર છે, તો તમે પણ પરચેસ કરી શકો છો. એમેઝોન યા ફ્લિપકાર્ટથી તમને જોવા મળી જાય છે. બાકી દુકાનોમાં તો હજુ મેં ઘણી બધી દુકાનોમાં જોયું, દુકાનોમાં અવેલેબલ જ નથી જે કે આ V40 જે કવર છે એ.
તો આ તો મિત્રો આપણને કંપની દ્વારા જે Vivo company દ્વારા આપણને આ કવર મળ્યું હતું. તો આ છે ને કેમેરાનો ગેપ અહીં કને બહુ મોટો હતો, યાની કે કેમેરો સ્ક્રેચ પડવાની જાજી શક્યતા રહેતી હતી આમાં. અને આ છે કવર એકદમ મુલાયમ અને આ કવર પ્લાસ્ટિક છે ઉપરનું, એટલે આ કવર એ પ્રકારનું નહીં થાય, દબાશે નહીં આની જેમ. પણ આ કવર કરતાં મને આ કવર પસંદ આવ્યું, જે કે એમેઝોનથી આપણે આજે મંગાવ્યું છે અને ઓર્ડર આપણો કર્યો તો 2 દિવસ થઈ હતા અને 2 દિવસની અંદર આપણા ઘર સુધી પહોંચી ગયું. અને ભાઈ આ જે છે ને કેમેરા કટઆઉટ એ મસ્ત મજાનું અને ડિઝાઇન કરેલી છે. તમારો કેમેરો જે છે ને ફોનનો એ પ્રોટેક્ટ કરવા માટે મસ્ત મજાની ડિઝાઇન છે. અને આ કવર હમણાં જો આપણે ફોન લીધો તો હજુ હમણાં ઝાઝો સમય નથી થયો અને બહુ મેલું પણ થઈ ગયું જો. અને આની અંદર જે આ ગ્લાસ છે ને એ કંપની ક્લેમ કરે છે કે ભાઈ જે યલો નહીં પડે, જે ઘણા બધા કવર છે ને એ પીળા પડી જતા હોય, ત્યાં સ્ક્રેચ આવી જતા હોય, તો એવું અંદર લખેલું હતું સ્ક્રેચ નહીં પડે. હવે જોઈ છે શું થાય છે આની અંદર, બરોબર.
તો મિત્રો, તમને ખબર જ છે કે કોઈ પણ હું એમેઝોન યા ઓફલાઈન યા ફ્લિપકાર્ટથી વસ્તુ પરચેસ કરું તો આપણી આ યુટ્યુબ ચેનલ પર વિડીયો હું અપલોડ જરૂરથી કરું છું. તો બસ આ એક નાનકડો વિડીયો હતો. તો હાલો આપણે આગળના મળવી નવા વ્લોગમાં. તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. મળીએ આગળના એક નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકા.